જય ગજાનંદ, જય માતાજી. તમારા ઘરની અંદર કજિયો અને કંકાસ હરમેશને માટે રહેતો હોય, તમારા ઘરની અંદર તમારા કયામાં કોઈ ન હોય, પતિ પત્નીમાં મનભેદ હોય, મતભેદ હોય, વારંવાર કજિયો થતો હોય, કંકાસ થતો હોય, તમારા સંતાનો પણ તમારા કયાની અંદર ન રહેતા હોય, એ પણ ક્રોધ કરતા હોય ને આવેશમાં આવી જતા હોય, તો તમારા માટે આ ઉપાય સરળ છે અને આ ઉપાય જરૂરથી કરવો જોઈએ, જેના કારણે તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે. તો શું કરવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, રાત્રે સૂતા પહેલાં એક તાંબાની નાની એવી લોટી લઈ અને એ લોટીમાં જળ ભરી એક આસમાનીયની અંદર મૂકીને તમારે તમારા ઘરના મંદિરની અંદર ઠાકોરજી હોય તો ઠાકોરજીની બાજુમાં, ગણપતિ હોય તો ગણપતિની બાજુમાં એ જળનું ભરેલું પાત્ર મૂકી દેવું જોઈએ. અને એક પાત્ર તમારે જળનું ભરી અને તમારા રસોડાની અંદર મૂકી દેવું જોઈએ. જે તમારું રસોડાનું પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મ ઉપર એક કળશ ભરીને પાણીનો મૂકી દેવો જોઈએ. અને જો પ્લેટફોર્મ ન હોય તો તમે નીચે પણ એ રાખી શકો છો. આટલું કરવાથી તમારા ઘરની અંદરથી ગૃહ કલેશ દૂર થશે. જય ગજાનન, જય માતાજી.